ત્યારબાદ રંગારંગ કાર્યક્રમો બાળકોએ સુંદર કૃતિઓ રજૂ કરી હતી અને મધુબેન તથા રામસિંહભાઈએ શાળાની લીલી સૂકી પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા અને આંખો ભીની થઈ હતી અને ભાવનાત્મક વાતાવરણ સર્જાયું હતું ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માનપત્ર આપી સાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા અને તેમનો માયાળું સ્વભાવ અદ્ભુત વ્યક્તિત્વની ઝાંખી કરાવી નહર શાળાને વિદ્યાલયમાંથી દેવાલય બનાવી શિક્ષણને ઉદ્યોગ નહીં પણ ઉપાસના બનાવી ગુરુદેવો ભવની ઉક્તિ સાર્થક કરી તે અંગે વક્તવ્ય આપ્યું હતું સદર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા